નારિયેલવાળા ગણપતિ તરીકે પ્રખ્યાત એવા ભાગોળ ચાર રસ્તા લીમડા ચોકના કબૂતરખાનાના ગણપતિના દર્શન કરીએ અને આ ગણપતિના દર્શન ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર બન્યું છે. બોલો ગણપતિ બાપ્પા! જય ગણેશ. લીમડા ચોક કબૂતરખાના ભાગોળ ચાર રસ્તા પાસે આવેલા નારિયેળવાળા ગણપતિ તરીકે પ્રખ્યાત એવા ગણપતિના આજે આપણે હું તમને યુટ્યુબ ચેનલના માધ્યમથી દર્શન કરાવીશ, તો સંપૂર્ણ વિડીયો સ્કીપ કર્યા વગર નિહાળો, ખૂબ જ આનંદ આવશે. અને આ ગણપતિ આજથી ઘણા વર્ષોથી આ સ્થાનક પર ગણપતિને સ્થાપન કરવામાં આવે છે. આ માત્ર મંદિર નહીં પણ મંદિર કરતાં વિશેષ જગ્યા છે. માત્ર દસ દિવસ સેવા પૂજા અર્ચના કરી અને ત્યારબાદ
ભાગોળ ચાર રસ્તા કબૂતરખાના શ્રીફળના ગણપતિના દર્શન.
શાસ્ત્રના નિયમો મુજબ ગણપતિનું વિસર્જન કરવામાં આવે છે. અને અહીંયા રોજના હજારો માણસો આ ગણપતિના દર્શન કરે છે અને હજારો શ્રીફળ પણ ચડે છે ગણપતિને અને માનતાઓ માને છે અને તેમના સંકલ્પો ગણપતિ દાદા પૂર્ણ કરે છે.
જો આ સાઈડ છે બધા શ્રીફળવાળી. સીતારામ કાકા, જય ગણપતિ દાદા.
તો ચાલો.
તો જો આ કાકા આપણી પાસે છે, શ્રીફળ લઈને છે. તો કાકા, શું છે, કેવા ભક્તો આવે છે દર્શન માટે?
અહીંયા વર્ષોથી પ્રથા ચાલતી આવી છે કે શ્રીફળ ચડાવવાથી લોકોની માનતા પૂરી થાય છે, બરાબર છે.
હા
કોઈને છોકરા માટે છે, કોઈને ધંધા માટે છે, એ લોકોને મનોકામના પૂર્ણ થાય છે.
હા, અચ્છા,
જેવી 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 હોય છે તકલીફો, તો લોકો દૂર દૂરથી આવે છે, એ લોકોના કામ સફળ થાય છે.
હા, અચ્છા.
અહીંયા આગળ
એટલે મતલબમાં ગણેશ ભક્તો અહીંયા આવીને માનતા રાખે ને માથું ટેકાવે કે ભાઈ હું કોઈ બે શ્રીફળ પાંચ શ્રીફળ ચડાવે તો એમની માનતા પૂર્ણ થાય છે.
પાંચ શ્રીફળ ચડાવી થાય.
તો અંદાજે કેટલાક વર્ષથી આ ગણપતિ બેસાડવામાં આવે છે?
મિનિમમ પચાસ વર્ષથી.
પચાસ વર્ષથી અહીંયા ગણપતિ બેસાડવામાં આવે છે. તો તમારું નામ શું છે કાકા?
મારું નામ છે સંજયભાઈ ટેલર.
સંજયભાઈ ટેલર. જો આ શ્રીફળ છે, રોજના હજારો ભક્તો અહીંયા આવે છે. આજના બે હજાર ચોવીસમાં રોજના પચીસથી ત્રીસ હજાર અને લાઈનો ચાલુ જ છે અને રોજના લાખો રૂપિયાના ગણપતિ દાદાને શ્રીફળ ધરાવાય છે અને આ શ્રીફળ પ્રસાદી રૂપે ગણેશ ભક્તોને પાછા આપવામાં આવે છે.
સવારથી લાઈન ચાલુ જ છે લોકો ને પાછા આપવામાં આવે છે.
તો સારું, આપણે આગળ જઈને ગણપતિના દર્શન કરીએ. અહીંયા પણ આ કાકા છે, એમની પણ આપણે મુલાકાત લઈએ. તો કાકા, શું છે તમારું નામ?
મારું નામ નરેન્દ્રભાઈ મોદી.
નરેન્દ્રભાઈ મોદી છે. તો તમે પણ આ કઈ ગણપતિ વિશેના કઈ બે શબ્દ બોલો અમારા યુટ્યુબર મિત્રોને.
હાજી, બહુ સારા છે અમારા ગણપતિ દાદા, બહુ સારા છે.
હા અને
ને લોકોના તમામના કામ થાય છે સારી રીતે,
માથું ટેકાવે છે તેમના સંપૂર્ણ કામ પૂર્ણ થાય છે અને હજારો લોકો અહીંયા દર્શન કરે છે.
પૂર્ણ થાય છે.
અને આજના પેપરમાં તો એવું પણ છે કે પચીસથી ત્રીસ હજાર શ્રીફળો ચડે છે અને સાત દિવસની અંદર બે લાખ શ્રીફળ ચડાવવામાં આવ્યા છે અને આ શ્રીફળ ગણેશ ભક્તોને પ્રસાદી રૂપે પાછા પણ આપવામાં આવે છે.
રોજ રોજ પાછા આપવામાં આવે છે.
તો આ ગણેશ ભક્તોની લાઈન જોઈ લ્યો. રોજના હજારો ગણેશ ભક્તો ગણપતિ દાદાના દર્શન કરે છે અને પોતાની મનની મનોકામના પૂર્ણ થાય એટલે શ્રીફળ ચડાવીને તે બાધા પૂર્ણ કરે છે. બાધા લેવા માટેની લાઈનો છે અહીંયા અને ગણેશ ભક્તોની માટે એક આસ્થાનું કેન્દ્ર બન્યું છે. બાધા લેતા જ મનના મનોકામના પૂર્ણ થાય છે અને ઘણા વર્ષોથી છે, અંદાજિત પચાસ વર્ષ જેવું છે અહીંના દર્શને આવતા વ્યક્તિઓનું કહેવું. તો આપણે પણ આ લાઈનમાં છીએ અને ગણપતિજીના દર્શન કરીએ. બોલો ગણપતિ બાપા, બોલો ગણપતિ બાપા, ગણપતિ બાપા. જો આ છે નારિયેલવાળા ગણપતિ કે જ્યાં નારિયેલ મૂકવાથી પોતાની મનની મનોકામના પૂર્ણ કરે છે ગણેશજી. અને રોજના હજારો ગણેશ ભક્તો અહીંયા આવીને દર્શન કરે છે અને પોતાની મનમાં લીધેલો સંકલ્પ પૂર્ણ થાય છે. અને આ જે છે બધા તે બાધા લીધેલી હોય તે ભક્તોની લાઈન અને દર્શન કરવા માટેની લાઈન પણ અલગ છે.
યુટ્યુબ ચેનલના માધ્યમમાં તમે પ્રથમવાર આ નારિયેલવાળા ગણપતિના દર્શન કરી રહ્યા છો મિત્રો, તો વિડીયો જો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર કરી અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
બોલો ગણપતિ બાપા, ગણપતિ બાપા. અને જોઈ લો આ શ્રીફળ.
તો આ છે ગણપતિ બાપાનો ગણેશ ભક્તો પ્રત્યેનો પ્રેમ. તમે જોયું હશે કે જુઓ, લોકો પોતાની માનતા પૂર્ણ થતાં જ અહીંયા શ્રીફળ ચડાવે છે, નાના બાળકોને પણ પગે લગાડવા લાવે છે. તો હજુ તમારી પાસે સમય છે, આવી બાપાના દર્શન કરો અને તમારી મનની મનોકામના પૂર્ણ કરો. અને જો વિડીયો સારો લાગે તો બીજા ગણેશ ભક્તોને આ વિડીયો શેર કરો, જેથી કરી તે યુટ્યુબ ચેનલના માધ્યમથી ગણપતિ બાપાના દર્શન કરી શકે. અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય શ્રી ગણેશ.